તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે કપાસમાં દવા છાંટવા માટે આવી ગયા છીએ મિત્રો. તમે જોઈ શકો છો, આ નાના ટ્રેક્ટરમાં આટલું પાણી ભર્યું છે, ટીપડું કેરબો ને બે પંપ ભરી લાવ્યા છીએ. અને મિત્રો, તો આપણે કપાસમાં આજે દવા છાંટવાની છે, તો કઈ દવાનો છંટકાવ કરવી છે, કેવો કપાસ છે, તમામ માહિતી આગળ વિડીયોની અંદર આપણે આપવાની છે. તો વિડીયો પૂરો જોજો મિત્રો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણી ચેનલમાં ખેતીવાડીના વિડીયો આપણે મૂકવી છે તો તમને ખેતીવાડીના વિડીયો મળતા રહે. તો ચાલો મિત્રો, પહેલાં તમને આપણે કપાસ બતાવીએ કેવો કપાસ છે, પછી તમને આગળ દવા પણ બતાવું. તો ચાલો મિત્રો, કપાસ જોઈ લઈએ. તો જુઓ મિત્રો, આપણો કપાસ આવો છે. કપાસ હવે સારો થઈ ગયો છે, પણ આપણે આમાં ખડ એ વખતે વધારે થઈ ગયું હતું, નિંદામણ, એના હિસાબે થોડોક પાસો પડ્યો હતો. પણ હવે કપાસ વરાપ પણ સારી થઈ ગઈ, હાંકી નાખ્યું છે, સાંતી હાંકી નાખ્યું એટલે કપાસ તો સારો થઈ ગયો છે. પણ થોડીક હાઈડ ઓછી છે મિત્રો, એટલે આપણે એક સારો એવો કુણપનો અને વિકાસનો રાઉન્ડ આપી દઈએ એટલે આપણો કપાસ સારો થઈ જાય. તો જુઓ મિત્રો, તો આપણે હજી મિત્રો આમાં કોઈ પણ જાતનો એકેય પણ છંટકાવ દવાનો કર્યો નથી, આ પહેલો જ છંટકાવ કરવી છે. અને મિત્રો, આપણે આ જમીન થોડીક મોળી છે, ખાર જેવું છે વધારે, એટલે આમાં ખાલા પણ ઘણા બધા છે. તો મિત્રો, આવો કપાસ છે આપણો અને આમાં આજે આપણે દવાનો છંટકાવ કરવાનો છે. તો આગળ તમને દવા પણ બતાવું કઈ દવા છે. અને આપણે મિત્રો આમાં જે નિંદામણ નાશક દવાનો છંટકાવ કર્યો હતો એ કપાસ છે આ, એનો પણ આપણે આગળ વિડીયો બનાવ્યો જ હતો. તો જુઓ મિત્રો, કપાસ હવે આમ સારો થઈ ગયો છે. તો ચાલો મિત્રો, આગળ આપણે તમને દવા બતાવી, કઈ દવાનો છંટકાવ કરવી છે તે. તો મિત્રો, આપણે દવાની અંદર જે આ ક્લોરિસ પાવરનું 19-19 આવે છે એક એનો છંટકાવ કરવી છે, જેમાં 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટાશ આવે છે. અને બીજા પણ મિત્રો આમાં ઘણા બધા અલગ અલગ કન્ટેન આવે છે, બે મિક્સ માઇક્રોન્યુટ્રન બધા અલગ અલગ આવે છે. તો આપણે આ લિક્વિડ ફોર્મમાં 19-19-1 આપીએ છીએ. અને એની સાથે મિત્રો આપણે એક પ્લાન્ટ ગ્રોથ પ્રમોટર, જે આપણા છોડના વૃદ્ધિ વિકાસ સારો થાય એના માટે આ Elora advantage plant growth promoter, આનાથી મિત્રો આપણે છોડની હાઈટ વધે છે. એટલે આપણા છોડમાં થોડુંક હાઈટ માપે છે, કારણ કે પહેલાં સતત વરસાદ આવતો હતો એના હિસાબે જોઈએ એવો છોડનો ગ્રોથ નથી થયો. પણ હવે વરાપ થઈ છે એટલે કપાસ સારો થઈ ગયો છે. પણ આપણે એનો વિકાસ સારો થાય એટલા માટે આ પ્લાન્ટ ગ્રોથ પ્રમોટર ભેગું આપીએ છીએ, જે ઇલોરા કરીને છે. અને મિત્રો આ બંનેની સાથે એક આપણે થીપ્સ અને ચૂસિયાનું જે આ A to Z કરીને એક દવા છે તે આપીએ છીએ. એટલે આપણે થીપ્સ, ચૂસિયા કે એવું કપાસમાં હોય તો એના માટે આ ત્રણ દવાનો મિત્રો આપણે છંટકાવ કરવી છે. તો ભલે ચાલો મિત્રો, આગળ કેવું રિઝલ્ટ આવે છે અને એની માહિતી પણ આપણે વિડીયોની અંદર આગળ પછી બતાવશું. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો અત્યારે રજા લઈએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. તો જય જવાન, જય કિસાન.